નમસ્કાર. દીવ જિલ્લાના શિક્ષણાધિકારી શ્રી આદરણીય અરવિંદ સાહેબ, આ શાળાના પ્રભારી પ્રાચાર્ય શ્રી વિજય સાહેબ, એડીઆઈ શ્રી પ્રમોદ સાહેબ, વરિષ્ઠ શિક્ષક ગ્રેડ 1 શ્રી મનોજભાઈ, આ શાળામાંથી વય મર્યાદાને કારણે નિવૃત્તિ લઈ રહેલા આદરણીય જયંતિ સાહેબ, જયંતિ સાહેબના ધર્મપત્ની શ્રીમતી જયશ્રીબહેન, જયંતિ સાહેબના સુપુત્રી શ્રીમતી તેજલબહેન, શાળાના સર્વે શિક્ષક ભાઈઓ બહેનો તેમજ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજે આપણે સૌ જાણીએ છીએ તે મુજબ વય મર્યાદાને કારણે આપણી શાળાના વરિષ્ઠ શિક્ષક જયંતિ સાહેબને વિદાયના સમારંભનું આપણે આયોજન કરેલું છે. તો આ પ્રસંગે હું દીવ જિલ્લાના આદરણીય શિક્ષા અધિકારી શ્રી અરવિંદ સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ પોતાના વરદ હસ્તે ફૂલહાર દ્વારા તેમનું સન્માન કરશે. સાથે સાથે શાલ તેમજ શ્રીફળ અને સાકરના પડાથી પણ તેમનું સન્માન કરશે. આદરણીય અરવિંદ સાહેબ. કરશે. ત્યારે સાહેબનું સન્માન કરશે.
દીવમાં વય મર્યાદાના કારણે નિવૃત્ત થનારા સિનિયર શિક્ષકનો વિદાય કાર્યક્રમ યોજાયો. દીવ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ અધિકારી શ્રી અરવિંદ સોલંકીના અધ્યક્ષસ્થાને સિનિયર શિક્ષક શ્રી જયંતિ પટેલની વય મર્યાદા પૂર્ણ થતાં ભવ્ય વિદાય કાર્યક્રમમાં પુષ્પગુચ્છથી સ્વાગત બાદ શાલ ઓઢાડી, ગિફ્ટ આપી સન્માન કર્યું. આ પ્રસંગે શિક્ષણ અધિકારી અને શાળાના પ્રાચાર્ય દ્વારા વિદાય લઈ રહેલા સિનિયર શિક્ષક શ્રી જયંતિ પટેલની ભરપૂર પ્રશંસા કરી. શાંત, સરળ સ્વભાવના અને સતત હસમુખા એવા સિનિયર શિક્ષક શ્રી જયંતિ પટેલે 34 વર્ષ પ્રમાણિકતાથી ફરજ બજાવી. જિલ્લાની તમામ શાળાઓમાં અભ્યાસ કરાવી ચૂકેલા શિક્ષક વિદ્યાર્થીઓમાં ખૂબ જ પ્રિય રહ્યા. તેમની વિદાયથી શિક્ષણ જગતમાં મોટી ખોટ ચાલશે.
જિલ્લા શિક્ષણ અધિકારી અરવિંદ સાહેબ, અત્રે એજ્યુકેશન ઓફિસથી પધારેલ એડીઆઈ શ્રીમાન પ્રમોદ સાહેબ, શાળાના વરિષ્ઠ શિક્ષક મનોજ સાહેબ અને આપણી વચ્ચે વિદાય લઈ રહેલા એવા આપણા જયંતિ સાહેબ અને એમની સાથે એમના ધર્મપત્ની જયશ્રીબેન અને દીકરી અને મારા વાલા શિક્ષક ભાઈ બહેનો, હું સૌ પ્રથમ તો મારી વિદ્યાલય વતી, મારી શાળા સરકારી હાઈસ્કૂલ વતી હું સૌનું હાર્દિક સ્વાગત કરું છું, હૃદયપૂર્વક સ્વાગત કરું છું.
મારે બે શબ્દો જયંતિ સાહેબ વિશે એ કહેવાના છે કે જયંતિ સાહેબે સતત ને સતત જુદી જુદી શૈક્ષણિક સંસ્થાઓમાં પોતાના જીવનના જે અમૂલ્ય વર્ષો છે એને શિક્ષણની પાછળ એને પોતે સમર્પિત કર્યા છે. શિક્ષણ જગતની અંદર ખૂબ જ તન મન ધનથી એણે સેવા કરી છે અને અનેક વિદ્યાર્થીઓના ઘાટ એણે ઘડ્યા છે. હું જ્યારે અહીંયા આ શાળામાં આવ્યો ત્યારે મેં આજ દિન સુધી જયંતિ સાહેબને ક્યારેય પણ બેસતા નથી જોયા, કારણ કે એમના જ્યારે એમનો પીરિયડ હોય ત્યારે એ એમના વર્ગની અંદર જ જોવા મળે છે. ક્યારેય મારાથી એમ નથી કહેવાતું કે સાહેબ તમારો પીરિયડ છે ને તમે અહીંયા છો, ક્યારેય નહીં. કારણ કે એમ કહેવાનો મોકો જ એણે જીવનમાં નથી આપ્યો. આખા જીવનની અંદર એમને એ તન મન ધનથી એણે શિક્ષણ પાછળ છે એણે પોતાના જીવનના અમૂલ્ય વર્ષો છે એ સમર્પિત કર્યા છે અને ખૂબ જ એના કાર્ય પ્રત્યે નિષ્ઠાવાન, પ્રમાણિકતા અને કર્તવ્યનિષ્ઠ તરીકે ફરજ બજાવેલી છે એમણે. અમને સતત ને સતત અહીંયા આગળ ઘણીવાર હું અહીંયા બાળકો સાથે જ્યારે હું ઇન્ટરેક્શન કરતો હોય ત્યારે જયંતિ સાહેબ છે મારા માર્ગદર્શક રહ્યા છે. તો સર, હું તમને શુભકામના પાઠવું છું કે આપનું જીવન સુખમય, સમૃદ્ધિમય બને, નિરોગીમય બને અને એકદમ મસ્ત જીવન તમે જીવો એવી મારી શુભકામના છે. જય હિન્દ.
વયમર્યાદાને કારણે નિવૃત્ત થવું એ સામાન્ય રીતે એક પ્રોસેસ છે અને એ પ્રોસેસની અંદર આપણે જયંતિ સાહેબને આપણે જે વિદાય આપી રહ્યા છે. પણ જયંતિભાઈ 17/12/2090ના સર્વિસમાં લાગેલા, એટલે મેં 92માં લાગેલો, મારા કરતાં 2 વર્ષ સિનિયર સાહેબ છે. એટલે આટલો બહોળો અનુભવ, 34 વર્ષ ને આજે 35મું વર્ષ ચાલુ છે, ત્યારે આટલા લાંબા સમયના ગાળા દરમિયાન એ એજ્યુકેશનનો બહોળો અનુભવ ધરાવે છે. તમે ક્યારેય પણ જયંતિ સાહેબને કંઈ કામ આપ્યું હોય તો એ ક્યારેય ના ન હોય, બધું કામ થઈ જાય આરામથી. આની પહેલાં એ નાગવા સ્કૂલના હેડમાસ્ટર તરીકે કામ કરેલું, બરાબર. અને એ પછી સિંહ સાહેબના સમયમાં જ સાહેબની અહીંયા ટ્રાન્સફર કરવામાં આવી કે હવે એકાદ વર્ષ બાકી છે એટલે સાહેબને અહીંયા નજીકની શાળા આપેલી અને એ રીતે સાહેબ અહીંયા પણ પોતાનું કામ કરેલું. સાહેબ છે એ બહુ સરળ હૃદય છે મારા. એમને એમનું બાકીનું જીવન ખૂબ સારી રીતે, તંદુરસ્ત રીતે જીવે એવી શુભકામના સાથે હું મારા શબ્દોને વિરામ આપું છું. અસ્તુ.
શિક્ષક ભાઈ બહેનો, વિદ્યાર્થી ભાઈ બહેનો, સાથે સાથે મારો મિત્ર શકીલ સાહેબ, આપણે ખાસ મારે એટલું કાંઈ કહેવું જ નહીં પડે, પરંતુ હું તમને મારી કારકિર્દી વિશે થોડુંક તમને સમજાવું છું, જણાવું છું કે હું 1990ની અંદરમાં નોકરીમાં જોડાયો અને પહેલાં જ સ્ટાર્ટિંગ અમે શરૂઆત બુચરવાળા મિડલ સ્કૂલમાં કામ કરેલું. ત્યારે હું પ્રાઇમરી શિક્ષક તરીકે લાગેલો 1990ની અંદરમાં. ત્યાં 5 વર્ષ અમે પૂરા કર્યા અને પછી છેલ્લે ત્યાંથી ઘોઘલા ગર્લ્સ સ્કૂલ 6થી 8 હતું ગર્લ્સ સ્કૂલ, ત્યાં પાંજરાપોર, ત્યાં 5 વર્ષ કર્યા. ત્યાર પછી ફરી પાછી 5 વર્ષ પછી પાછી બદલી થઈ અને ફરી પાછી બુચરવાળામાં પાછી બદલી થઈ અને હું બુચરવાળામાં 5 વર્ષ પૂરા થયા અને મારી ટ્રાન્સફર થવાની તૈયારી જ હતી, પરંતુ ત્યાં જે હેડમાસ્ટર, અત્યારે હું માનું છું એને ટીડી સોલંકી સાહેબ, કે એ રિટાયરમેન્ટ થઈ ગયા અને મારી સ્કૂલનો, આખી સ્કૂલનો કારભાર મને સોંપી દીધો અને 2 વર્ષ સુધી અમે ત્યાં ઇન્ચાર્જ પદ પ્રાઇમરી સ્કૂલમાં પણ કર્યું. ત્યાર પછી 2007ની અંદરમાં દમણથી સમાચાર આવ્યા કે ભાઈ, તમને પ્રમોશન આપવામાં આવે છે, એટલે મને 2007ની અંદરમાં પ્રમોશન આસિસ્ટન્ટ ટીચર તરીકે આપવામાં આવ્યું અને સીધા અમને જોઈન્ટ આપ્યું છે ફુદમ સ્કૂલ, ફુદમ હાઈસ્કૂલમાં. અને ત્યાં ફુદમ હાઈસ્કૂલમાં 1-2 મહિના થયા એટલામાં વણાકબારા સ્કૂલની અંદરમાં ખૂબ જ શિક્ષકોની જરૂર હતી, એટલે અમને બધા જેટલા પ્રમોશન લઈને અહીંયાથી અમે 7 જણા હતા, પ્રમોશન લઈ અને અમે જે ફુદમ સ્કૂલમાં હતા ત્યાં બધા અમે વણાકબારા સ્કૂલની અંદરમાં, ગર્લ્સ સ્કૂલની અંદરમાં નોકરી કરવા માટે ગયા. ત્યાં અમને ઓર્ડર આપી દીધો કે ભાઈ, તમે વણાકબારા શાળાની અંદરમાં શિક્ષકો ઓછા છે એટલે તમે ત્યાં જાઓ. ત્યારે ફુદમ સ્કૂલની અંદરમાં મંસૂરી સાહેબ હતા, એ અમને માર્ગદર્શન ઘણું બધું સારું આપ્યું અને અમે વણાકબારા 5 વર્ષ સર્વિસ કરી. ત્યાં વણાકબારા 5 વર્ષ પૂરા થયા, ફરી પાછા અમે ઘોઘલા સ્કૂલમાં, બોયઝ સ્કૂલમાં ટ્રાન્સફર થઈ અને ઘોઘલા સ્કૂલમાં ઇન્ચાર્જ તરીકે પણ અમે, બોયઝ સ્કૂલમાં ઇન્ચાર્જ તરીકે પણ અમે ત્યાં કામ કરેલું.
અને ખાસ કરીને ત્યાં 5 વર્ષ પૂરા કરી અને ફરી પાછા ગર્લ્સ સ્કૂલ દીવની અંદરમાં મારી ટ્રાન્સફર થઈ અને ત્યાં ટ્રાન્સફર થઈ, પણ એકાદ વર્ષમાં તો પ્રકાશ સાહેબ જે અમે સાથે જ હતા, એકાદ વર્ષની અંદરમાં તો પાછું મર્જ થઈ ગઈ સ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલ આવી ગઈ. અહીંયા પણ અમે થોડો સમય કામ કરેલું અને ત્યાર પછી 5 વર્ષ ફરી પાછી ટ્રાન્સફર થઈ નાગવા સ્કૂલ પ્રાકૃતિક સૌંદર્યમાં 5 વર્ષ ત્યાં અમે નાગવા સ્કૂલની અંદરમાં પણ કામ કર્યું ઇન્ચાર્જ પડે. ત્યાં પણ અમારે 1થી 10 ધોરણ હતું. પહેલાં તો પ્રી પ્રાઇમરીથી માંડીને 10 ધોરણ સુધીમાં ઇન્ચાર્જ પદ તરીકે મને ત્યાં નિમણૂક કરવામાં આવી અને ત્યાં પણ અમે સરસ રીતે કામ કરેલું. એમાં ખાસ નાગવા સ્કૂલની અંદરમાં અમે જે કામ કરેલું એમાં એડીપીઓ સાહેબ હતા અરવિંદ સાહેબ, સાથે સાથે સમગ્ર શિક્ષાના જે સ્ટાફ છે અને ડિસ્ટ્રિક્ટ પંચાયતનો સ્ટાફ છે, મારું સાહેબ છે, બધા સાહેબો હતા. એણે મને ખૂબ જ સહકાર આપ્યો.
ખૂબ ખૂબ આભાર અરવિંદ સાહેબ, ખૂબ ખૂબ આભાર. એ ભાઈના વરદ હસ્તે એનાયત કરવામાં.
આ વિદાય સમારોહના પ્રમુખ દીવ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમાન અરવિંદ સાહેબ, આપણી શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ શ્રીમાન વિજય સાહેબ, અત્રે વય મર્યાદાને લીધે નિવૃત્તિ લઈ રહેલ ભૂતપૂર્વ હેડમાસ્ટર શ્રીમાન જયંતિ સાહેબ, સાથે એડીઆઈ શ્રીમાન પ્રમોદ સાહેબ, અત્રે ઉપસ્થિત જયંતિ સાહેબના ધર્મપત્ની શ્રીમતી જયશ્રીબેન, સાથે એમના દીકરી શ્રીમતી તેજલબેન, આ શાળાનો પરિવાર, સ્ટાફ મિત્રો, સાથે અત્રે ઉપસ્થિત વિદ્યાર્થી ભાઈ બહેનો, આ તબક્કે પોતાનો કિંમતી સમય ફાળવી જયંતિ સાહેબ સાથે એમના ધર્મપત્ની અને પરિવારના મેમ્બરોને આપણી શાળા પરિવાર વતી હું આભાર વ્યક્ત કરું છું કે જેમણે પોતાના 34 વર્ષ શિક્ષણ પાછળ ખર્ચ્યા છે, સેવા અર્થે, એક સેવા યજ્ઞ કહી શકાય. અને બીજું એમનું જીવન છે એ આપણી ખાસ કરીને નવી પેઢી અને આપણા માટે પ્રેરણાદાયી છે.
34 વર્ષ પછી પણ આ શાળામાં જ્યારે આવ્યા ત્યારે એમને એસપી સબ્જેક્ટ આપવામાં આવ્યો. સાહેબ માટે નવો વિષય છતાં સાહેબે ના નથી પાડી. અને બીજું એટલે સુધી કહું છું કે સાહેબને મેં ક્લાસમાં બેઠેલા જોયા નથી. પોતાના પરિવાર સાથે આનંદથી પસાર કરે એવી શાળા પરિવાર વતી શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આપણા જિલ્લા શિક્ષણાધિકારી વ્યસ્તતામાંથી સમય ફાળવી આપણા પ્રોગ્રામમાં ઉપસ્થિત રહી પ્રોગ્રામને દીપાવવા બદલ એમનો પણ શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર.